કરજણ તાલુકાના યાત્રાધામ નરેશ્વરને જોડતો પાલેજ નારેશ્વર રોડ છ માસમાં ખખડધજ થતા રાહદારીઓ હેરાન થઈ ગયા છે છ માસ પહેલા દસ મીટર પહોળો ઓગણીસ કિલોમીટરનો રોડ નવીન બનાવવામાં આવ્યો તો છે હાલમાં ખખડધજ થવા પામ્યો છે રોડ ઉપર પાલેજથી લઈ મલોદ સુધી રોડ ઉપર એકથી બે ફૂટના કમર તોડ ખાડા સર્જાતા વાહન ચાલકો હેરાન થઈ રહ્યા છે પહેલાં આ રોડ સાત ફૂટ હતો જે રોડ ઉપર થઈ નર્મદા કાંઠાની રેતીની ગાડીઓ અવરજવર કરતી હતી જેને લઈ રોડ બિસ્માર થતાં સરકાર દ્વારા રેતીના વાહનોને ધ્યાને લઈ મજબૂતીકરણથી દસ મીટર પહોળો રોડ નવીન તૈયાર કરવામાં આવ્યો હતો જે રોડ છ માસમાં જ ખખડધજ થઈ જતા રોડની મજબૂતીકરણ ઉપર સવાલો ઊભા થઈ રહ્યા છે અને ખરેખર મજબૂત રોડ છે શું મજબૂતીકરણનું શું થયું રોડ ઉપર મસ મોટા ખાડા રાજને લઈ અવર કરતા વાહન ચાલકો હેરાન થઈ રહ્યા છે બીજી તરફ રોડ ઉપર ઊંડા ખાડાને લઈ વાહન ક્યાં રહીને ચલાવવું એ મૂંઝવણરૂપ થઈ રહ્યું છે તંત્ર દ્વારા રોડ બનાવવાના સમયે પૂરતું ધ્યાન આપવામાં ન આવ્યું એ સવાલ ભા થઈ રહ્યા છે પાલે નારેશ્વરનો રોડ છે જે તે સમયે બે હજાર સત્તર અઢારની અંદર પણ અઢાર કરોડના ખર્ચે આ રોડ બન્યો હતો તે સમયે પણ આ રોડની અંદર મોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હતો ત્યારબાદ આ રોડ પર રેતીની ઓવરલોડ ગાડીઓ જે ચાલે છે એ સરકારને ખબર છે વહીવટી પ્રશાસનને ખબર છે જેના લીધે વધુ કેપેસિટીનો આ રોડ માટે મંજૂર થયો અને અંદાજે લગભગ બત્રીસ કરોડના ખર્ચે આ રોડ મંજૂર કરવામાં આવ્યો હતો છ માસ અગાઉ આ રોડ બન્યો હતો અત્યારે એ રોડની પરિસ્થિતિ એટલી દયનીય બની છે કે જે તે એજન્સી દ્વારા આ રોડની અંદર જે મટિરિયલ વાપરવા જોયું એ હલકી ગુણવત્તાનું બિન ટકાઉ મટિરિયલ વાપરવાના કારણે હાલની અંદર તમે જોઈ શકો છો કે રોડના જે ગાબડા ગાબડા પડી ગયા છે દોઢથી બે ફૂટ ઊંડા ખાડા પડી ગયા છે રાહદારીઓ પારાવાર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે આ રોડ પર પવિત્ર નારાયણ યાત્રાધામ આવેલું છે અનેક શ્રદ્ધાળુ દર્શન આવતા હોય છે પરંતુ રોડની બિસ્માર હાલતના કારણે સ્થાનિક લોકો અને આવનાર રાહદારીઓ વિદ્યાર્થી વર્ગ ખેડૂત વર્ગ તમામ લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે આ મીડિયાના માધ્યમથી અમારી સરકાર સમક્ષ તથા ને મકાન વિભાગના અધિકારીને વિનંતી છે કે તાકીદે આ રોડને સમારકામ કરવામાં આવે તાકીદે આ ખાડા પૂરવામાં આવે અને આ રોડ બાબતે વિજિલન્સ તપાસ કરવાની અમે માગણી કરીએ છીએ સમસ્યા એટલી છે કે પાયટનો રોડ છ મહિના પહેલાં જ બન્યો છે એ અત્યારે એટલા બધા ઊંડા ખાડા પડી ગયા છે કે જેની કોઈ જ નથી એકથી દોઢ ફૂટના ખાડા છે આખા સદંતર રોડ ઉપર ને અહીં અસંખ્ય વાહનો ચાલે છે મોટર સાયકલ ને ફોર વ્હીલ તલ ચલાવવાની જ ખબર પડે એવી નથી સારીને સંસ્કૃત પાસે ફૂલ મોટા મોટા ખાડા પડેલા છે રોડનું નિર્માણ છ થી સાત મહિના પહેલાં જ થયું છે